પહેલા તમારો પરિચય આપી દો.
મારું નામ ચિરાગ જગદીશભાઈ સિદ્ધપુરા છે. એઝ એ એન્જિનિયર હું ફ્રીલાન્સિંગનું કામ કરું છું.
અ, ખાસ કરીને આ એક સદભાવના કથામાં તમે બ્લડ દેવા આવ્યા છો, કેવું ફીલ થયું છે અને લોકોને શું સંદેશ આપશો?
અને આ જો રક્તદાન છે એ મહાદાન છે અને એ રક્તદાન કરવું જોઈએ. એક હેલ્ધી વ્યક્તિ તરીકે, ભારતના નાગરિક તરીકે રક્તદાન કરવું એ બહુ સરસ વાત છે અને આનાથી કોઈ જાતની નબળાઈ કે એવું આવે છે એવું નથી. અને જે જે લોકોને એકચ્યુઅલી જરૂરિયાત છે હોસ્પિટલમાં, એ લોકોને આપણા રક્તદાનથી એને મદદરૂપ થઈ શકીએ. બહુ બહુ સારી પહેલ છે આ સદભાવના ટ્રસ્ટ દ્વારા. એટલે હું તો કહું છું કે ભારતના ટૂંકમાં અહીંયા જે બધા નાગરિકો આવ્યા છે, જો હેલ્ધી બોડી હોય તો એ રક્તદાન કરી શકે છે.
કથાનો કેવો લાભ લીધો?
કથા બહુ જોરદાર છે મોરારી બાપુની અને રાજકોટના બધાનો ઉત્સાહ પણ જોરદાર છે.
પહેલા તમારો પરિચય આપો.
મારું નામ ડૉક્ટર મનસ ત્રિવેદી છે. હું સિવિલ હોસ્પિટલ અ, રાજકોટમાં એઝ અ પેથોલોજિસ્ટ ડ્યુટી બજાવું છું અને અહીંયા જે અ, સદભાવના ટ્રસ્ટ દ્વારા મોરારી બાપુની જે રામકથાનું સરસ મજાનું આયોજન કરવામાં આવેલું છે, એમાં સાથે સાથે એક વધારાની સેવાકીય પ્રવૃત્તિ તરીકે બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરવામાં આવેલું છે આ બધા જ દિવસોમાં કથાના સમય દરમિયાન. તો એમાં બ્લડ ડોનેશન એકત્ર કરવા માટે અ, અમારી ટીમ દરરોજ રામકથાના સમય દરમિયાન અહીં હાજર હોય છે અને બહોળા પ્રમાણમાં લોકો આવી ને બ્લડ ડોનેશન કરે છે. આપને સૌને ખબર જ હશે કે હમણાં તાજેતરમાં જ સિવિલ હોસ્પિટલ બ્લડ બેંકમાં થોડી રક્તની તાતી જરૂરિયાત હોવાથી અમે બધાએ પણ બ્લડ ડોનેશન કરી કરેલું હતું. તો અત્યારે આવડા મોટા કાર્યક્રમમાં બ્લડ ડોનેશનની અ, કાર્યક્રમ સાથે સાથે યોજાયો છે અને ઘણા બધા લોકો આવીને બ્લડ ડોનેશન કરે છે, તો એ ખૂબ જ આવકારવાદાયક બાબત છે. અને જ્યાં સુધી રામકથા ચાલુ છે ત્યાં સુધી દરરોજ સવારે આઠથી બે સુધી અહીં અમારું બ્લડ ડોનેશન ટીમ હાજર રહેશે અને બ્લડ એકત્ર કરશે. આ માટે હું અ, સદભાવના ટ્રસ્ટનો ખૂબ જ આભાર માનું છું કે રામકથા જેવા સુંદર આયોજન સાથે આ એક ઘણી બધી સામાજિક પ્રવૃત્તિઓ સાથે એક વધારાની સામાજિક પ્રવૃત્તિ પર તેમણે ખૂબ જ સરસ ધ્યાન આપેલ છે.
લોકોને લોકોને શું અપીલ કરો છો કે બ્લડ આપવા?
અહીંયા ઘણા બધા લોકો રામકથા સાંભળવા આવે છે. અ, એમાંથી ને વધારે પડતા તો વયોવૃદ્ધ લોકો હોય, પણ જે લોકો અ, યુવાન છે એમને મારી એ જ અ, નમ્ર વિનંતી છે કે વધારે ને વધારે સંખ્યામાં આવી અને અહીંયા રક્તદાન કરે અને એક માણસ ત્રણ માણસની જિંદગી બચાવે.